શિયાળો શરૂ થાય એટલે દરેકના ઘરમાં કાંઈક ને કાંઈક વસાણા બનતા હોય છે. તો આપણે આજે બનાવીએ શિયાળુ પાક સુખડી. જુઓ મિત્રો, કેટલી સોફ્ટ સુખડી બની છે, એકદમ પોચી, મોંમાં નાખો એટલે એકદમ ઓગળી જાય, એટલી સરસ અને એટલી સ્વાદિષ્ટ આ સુખડી આપણે બનાવી છે. અને આ સુખડી શિયાળામાં ખાવાથી ઇમ્યુનિટી પાવર વધારે છે, શરીરને ખૂબ તાકાત આપે છે, શરીરના કોઈપણ જાતના દુખાવાને દૂર કરે છે, કારણ કે આપણે એમાં ભરપૂર વસાણા નાખ્યા છે. એટલે જ તો એમને શિયાળો પાક કહેવામાં આવે છે કે જેમાં ભરપૂર મસાલા હોય અને આ બધાને ખૂબ જ પસંદ પડે છે, ખૂબ જ ભાવે છે અને બનાવવી બિલકુલ આસાન છે. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. તો ચાલો મિત્રો, આજનો એક ખૂબ સરસ મજાનો વિડીયો શરૂ કરીએ. ચાલો વીડિયો. એક કડાઈમાં પાંચ ચમચી તરબૂચના બીજ લીધા છે, જેને મગજતરી કહેવાય છે, અને સાથે પાંચ ચમચી તલ, સફેદ તલ લીધા છે. આ બંનેને લો ગેસ ઉપર શેકી લેવાના છે. તળતળ અવાજ થાય ત્યાં સુધી એને શેકી લેવાના છે અને શેકાઈ જાય પછી એને ઠંડા કરવા રાખી દેવાના છે. અને આ જ કડાઈની અંદર આપણે કોકોનટ પાવડર એટલે કે ટોપરાનું ખમણ એને પણ શેકી લઈશું અને આને પણ બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાનું છે. આટલું બ્રાઉન થાય ત્યાં સુધી આપણે મીડિયમ ગેસ ઉપર આ ટોપરાને શેકી લીધું છે અને ટોપરું બરાબર શેકાઈ ગયું છે. મગજ તરીને તલ ઠંડા થઈ ગયા છે, તો હવે એને આપણે એક મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈશું. એક દરદરો ભૂકો કરવાનો છે મિત્રો, બહુ ઝીણો ભૂકો નથી કરવાનો, એટલે એ વસ્તુનો ખાસ ખ્યાલ રાખજો. અને આનો સ્વાદ અને આના હેલ્થ બેનિફિટ પણ ઘણા બધા છે. શિયાળામાં લોકો તલ ખૂબ જ ખાતા હોય છે અને સાથે મગજતરીના પણ અનેક ફાયદા છે. તો જોઈ લો મિત્રો, આ રીતે આપણે મગજતરીને તલનો ભૂકો કરી લીધો છે. મિત્રો, આ બાવળીયો ગુંદર છે અને એના હેલ્થ બેનિફિટ ઘણા બધા છે. શિયાળામાં લોકો gundar pak પણ બનાવીને ખાતા હોય છે, પરંતુ આપણે શિયાળુ પાક સુખડીમાં એનો ઉપયોગ કરીશું. આને દરદરો ભૂકો કરવાનો છે, બહુ ઝીણો ભૂકો નથી કરવાનો. ગુંદર તૈયાર થઈ ગયો છે, એને સાઈડ ઉપર રાખી દઈશું. હવે આપણે કાજુ અને બદામનો ભૂકો કર્યો છે, સાથે પિસ્તા એડ કર્યા છે, કાળા મરી એડ કર્યા છે, થોડી વરિયાળી પણ એડ કરી છે અને ખૂબ જ સરસ મજાનો મીડિયમ ભૂકો કરેલો છે. અને આ ટોપરાનું ખમણ જે બરાબર શેકાઈ ગયું છે. દેશી ગોળ લીધો છે, પીપરીમૂળ પાવડર છે, સૂંઠનો પાવડર પણ આપણે લીધેલો છે અને આ એક સ્પેશિયલ મસાલો છે જે કરિયાણાની દુકાને મળે છે. હવે કડાઈમાં આપણે ઘી એડ કરીશું. આપણે દરેક વસ્તુનો એક સરખા ભાગે લેવાનું છે, ઘી, ગોળ અને લોટ. દેશી ઘી આપણે પાંચસો ગ્રામ લીધું છે અને સાથે પાંચસો ગ્રામ ઘઉંનો ઝીણો લોટ લીધો છે.
આ દેશી ઘીની અંદર ઘઉંના લોટને મીડિયમ તાપ ઉપર શેકી લેવાનો છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આને શેકવાનો છે. મિત્રો, ગેસની ફ્લેમને આપણે ધીમી રાખીને સતત હલાવતા રહેવું પડશે. કડાઈમાં લોટ જરાય પણ ચોંટી ન જાય એનો ખાસ ખ્યાલ રાખવો પડશે અને સતત ધ્યાન રાખશું તો જ આપણી સુખડી ખૂબ જ સરસ બનશે અને તો જ લોકો આપણી આ સુખડી એટલે કે શિયાળુ પાકના ખૂબ વખાણ કરશે. ધીરે ધીરે કલર ચેન્જ થવા માંડ્યો છે, તવેથો પણ હલકો ફરવા માંડ્યો છે, એટલે કે તમે જોઈ શકો છો મિત્રો, ટેક્સચર પણ ઘણું બધું ચેન્જ થઈ ગયું છે, એકદમ લિક્વિડ ટેક્સચર થઈ ગયું છે. આપણો સુખડીનો લોટ શેકાઈ ગયો છે મિત્રો. હવે હવે આપણે એડ કરીશું ભૂકો કરેલો ગુંદર, એટલે કે મિક્સરમાં ગ્રાઇન્ડ કરેલો ગુંદર. અને ગુંદર જેવો એડ કરીને હલાવશું એટલે ફૂલવા માંડશે, કારણ કે ગુંદર કાચો ગુંદર આપણે એડ કર્યો છે એટલે આખું એનું ટેક્સચર ચેન્જ થઈ જશે, એકદમ દરદરું ટેક્સચર દેખાશે, કારણ કે આપણો ગુંદર પણ સાથે ઘીમાં શેકાવા માંડ્યો છે, તળાવવા માંડ્યો છે અને ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે મિત્રો. ત્રણ ત્રણ ઘર સુધી આ સુખડી શેકાવાની સુગંધ આવે તો જ આપણે આ સુખડી બનાવી કહેવાય. વાહ, જો આવું ટેક્સચર આવવું જોઈએ મિત્રો. અને થોડી વાર હલાવશું એટલે થોડું ટેક્સચર ચેન્જ થશે. અને આ શેકેલા લોટની અંદર જ ગુંદરને પરફેક્ટ શેકી લેવાનો છે અને ગુંદર બરાબર શેકાઈ ગયો છે. અને હવે એડ કરીશું શેકેલું ટોપરું. અને હવે એડ કરીએ મગજતરી અને તલનો ભૂકો, જે આપણે દરદરો ભૂકો શરૂઆતમાં બનાવ્યો હતો. અને હવે એડ કરીશું કાજુ, બદામ, વરિયાળી, કાળા મરીનો, પિસ્તાનો પાવડર. આ તમારી મરજી મુજબ નાખો મિત્રો, એડ કરો જેટલો એડ કરવો એટલો. અને હવે એડ કરીશું સૂંઠ પાવડર. મિત્રો, દોઢ ચમચી સૂંઠ પાવડર એડ કર્યો છે. અને હવે એડ કરીશું પીપરી મૂળ પાવડર એક ચમચી. હવે એડ કરીશું શિયાળુ પાકનો સ્પેશિયલ મસાલો બે ચમચી. ગેસની ફ્લેમને ઓફ કરી દીધી છે અને હવે ધીમે ધીમે આ બધું જ મિક્સ કરી દેવાનું છે. બધા જ મસાલા ખૂબ જ સરસ રીતે મિક્સ કરી દેવાના છે અને ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે, કારણ કે આમાં જે આપણે મસાલા નાખ્યા અને દેશી ઘી છે અને શેકાયેલો લોટ છે, ગુંદર છે, ખૂબ જ સરસ સુગંધ આવે છે મિત્રો. અને હવે ફાઇનલી એડ કરીશું પાંચસો ગ્રામ ગોળ. આ ગોળને આપણે બરાબર ક્રશ કરી લીધો છે, જેથી આસાનીથી મિક્સ થઈ જાય. અને ગોળ મિક્સ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે, ફરી એક વખત યાદ અપાવી દઉં છું કે ગેસની ફ્લેમને ઓફ રાખવાની છે. ગોળ બરાબર મિક્સ થઈ ગયો છે અને આપણો આ શિયાળુ પાક તૈયાર થઈ ગયો છે. હવે એને એક થાળીમાં સેટ કરી દઈએ. તો આ રીતનું ટેક્સચર હશે. તવેથાની મદદથી ખૂબ જ સરસ સેટ થઈ જાય છે અને તમે પાઉંભાજીનું જે પ્રેશર આવે એનો પણ ઉપયોગ કરીને આ સુખડી પાકને સેટ કરી શકો છો.
તો મિત્રો, એકદમ આસાન રીત છે ને? હવે આપણે એની ઉપર ગાર્નિશિંગ કરીશું. ગાર્નિશિંગમાં તમે બદામની કતરણ, પિસ્તાની કતરણ અથવા તો મગજતરીની કતરણ પણ છાંટી શકો છો. આપણે બદામની કતરણ અને કોકોનટ પાવડર એટલે કે ટોપરાનો ભૂકો અંદર છાંટીને ખૂબ સરસ રીતે ગાર્નિશ કર્યું છે. દસ મિનિટ માટે એને ઠંડુ થવા રાખી દીધું હતું. દસ મિનિટ પછી આ બરાબર સેટ થઈ જશે અને હવે એના સરસ મજાના ટુકડા કરી લીધા છે. સ્ક્વેર શેપમાં ટુકડા કર્યા છે મિત્રો, અને ખૂબ જ સરસ અને પોચી આ સુખડી બનીને તૈયાર થઈ છે. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયો લાઇક કરજો, વધારે ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આથી પણ વધારે ગમ્યો હોય તો તમારા તમામ મિત્રોને આપણો આ વિડીયો શેર કરજો. તમે સુખડી કેવી રીતે બનાવો છો તે મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. મળતા રહીશું નવા નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.